મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ચેતવણી, 10,000નો દંડ થશે. ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને રૂપે લાગુ કરવામાં પાન 2.0 અભિયાન લાગુ કર્યું છે. નાગરિક પાસે એક જ પાન કાર્ડ હોય તેના પર જોર આપવામાં આવ્યું છે. 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધુ પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તેવા કિસ્સામાં ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરવા સરકારની સૂચના. સત્તાવાર વેબસાઇટ પર ચેક કરી શકાશે તમારા નામે કેટલા પાન કાર્ડ લિંક છે. તેઓ એક્સ્ટ્રા ડુપ્લિકેટ હોવાનું જણાય તો તે સરેન્ડર કરવું આવશ્યક છે, નહીંતર નિયમ ઉલ્લંઘન બાદ તમને 272B પ્રમાણે 10,000નો દંડ થશે. હવે લોકોને 20,000 રૂપિયા સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના નાગરિકો, ખાસ કરીને પછાત અને નબળા વર્ગોને સ્વરોજગારીની તકો પૂરી પાડી શકે, તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. આ યોજનાઓમાંની એક મહત્વપૂર્ણ યોજના છે અને આ એક ઘરઘંટી સહાય યોજના છે, જેમાં તમને 20,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહે છે. રાશન કાર્ડ ધારકોને ધ્યાન આપવા મોટા સમાચાર. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે રાશન કાર્ડ ધારકો છે કે જેમને મફત અનાજ મળે છે, એવા જ રેશન કાર્ડ ધારકોને આ વસ્તુઓ મફતમાં આપવામાં આવશે. જેમની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો મફતમાં આપવામાં આવશે. જેના માટે પુરવઠા વિભાગના જે અધિકારીઓ છે એમને આ યોજના અમલમાં મૂકવાની સૂચના આપી દેવામાં આવી છે. આ અંતર્ગત રેશન કાર્ડ ધારકો એમને આવનારા દિવસોની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો મફતમાં આપવામાં આવશે. ગુજરાતમાં ખેડૂતોની આવક વધી. જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદી નેતૃત્વ હેઠળ ભાજપની સરકાર આવી છે ત્યારથી જ ખેડૂતોની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે અથવા તો ઘણી બધી યોજનાઓને અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સબસિડી લઈને પાક ઉગાડવા માટે 3 હપ્તા 6,000 રૂપિયાની સહાય સુધી તેમજ કૃષિ ક્ષેત્રની જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. 2025માં મકાન બનાવવા માટે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 અથવા તો તમને 1,20,000ની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડશે તે વિશે જોઈએ. યોજના નંબર 1, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1 લાખ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમે પહેલો હપ્તો 60,000, બીજો હપ્તો 40,000 અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયા, જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહે છે. 1થી 2 મહિનામાં તમે કરેલ અરજી પાસ થઈ જશે. તેમને જે એકાઉન્ટ નંબર આપ્યો છે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓની આવક થઈ રહી છે. કપાસના ભાવમાં 10 રૂપિયાનો સામાન્ય ઘટાડો થયો હતો. મગફળીના ભાવમાં 10 રૂપિયાનો વધારો થયો હતો. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના ભાવ 800 રૂપિયાથી લઈને 1070 રૂપિયા સુધીના રહ્યા હતા. તેમજ મગફળીની મઠડીના ભાવ 800 રૂપિયાથી લઈને 1075 રૂપિયા સુધીના રહ્યા હતા. મગફળી ગિરનારના ભાવ 1039થી 1200 રૂપિયા સુધીના રહ્યા હતા. જ્યારે આજે 2945 ગુણી મગફળીની આવક નોંધાઈ હતી. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી, જેમાં કપાસનો 925 રૂપિયાથી લઈને 1487 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા 1 લાખ સહાય. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાંથી એક યોજના ટ્રેક્ટર સહાય યોજના. આ યોજના રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોના માટે એજીઆર 50 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય શરૂ કરવામાં આવી છે, જેમાં 25% અથવા 45,000ની મર્યાદામાં બે માંથી જે ઓછું હોય તે સરકાર માન્ય ટ્રેક્ટર ખરીદવાની રહે છે અને માટે તેમના ખર્ચના 25% અથવા લાખ રૂપિયાની મર્યાદામાં બે માંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડલ ખરીદવાનું રહે છે. ગરીબોને આધાર કાર્ડ ઉપર 50,000 ફ્રી લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડિસેમ્બર 2025 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને ટ્રસ્ટી વેન્ડર્સને લોન આપવામાં આવે છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો કુશળ ફળની દુકાન ખોલવા માંગેલા તો એવા વ્યક્તિ આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. આ યોજના ગરીબ પરિવાર અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે હોય તો તેને સૌથી પહેલાં 10,000 રૂપિયાની લોન મળે છે. ત્યારબાદ તેઓ 20,000 અને ત્યાર પછી 50,000ની લોન મળે છે.
જોકે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવે છે. ગેસ સિલિન્ડર ધારકો ધ્યાન આપે. જો તમારી ગેસ એજન્સી તમારા રાજ્યમાં ગેસ સિલિન્ડરના ભાવ કરતાં વધુ પૈસા માંગી રહી છે, તો આવી સ્થિતિમાં તમે તેની વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો. આ ઉપરાંત તમે એલપીજી ઇમરજન્સી હેલ્પલાઇન નંબર 1906 પર કોલ કરીને પણ તમારી ફરિયાદ નોંધાવી શકો છો. તમને જણાવી દઈએ કે ઘણી વખત ગ્રાહકોને ગેસ સિલિન્ડર ડિલિવરી કરતી વખતે વધારાના પૈસા ચૂકવવાનું કહેવામાં આવે છે. તમને ડિલિવરી ચાર્જ તરીકે પૈસા ચૂકવવાનું કહેવામાં આવે છે. જ્યારે તમે સિલિન્ડર બુક કરાવો છો તો તમે હોમ ડિલિવરી ચાર્જ તેમાં સામેલ છે, ત્યારે જે અલગથી ચૂકવવાની જરૂર નથી. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.